ગુજરાતમાં ગોંડલમાં બનેલી ઘટનાની ચારેકોર ચર્ચાઓ થઈ રહી છે, જ્યાં ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને લગતો વિવાદ લોકોની જુબાને ચડ્યો છે અને બીજી તરફ સીમા હૈદરને pakistan મોકલવાની માંગ સોશિયલ મીડિયામાં ગુંજી રહી છે. મિત્રો, 2023માં પાકિસ્તાનથી ભારત આવેલી સીમા, જેણે સચિન સાથે લગ્ન કરીને હિન્દુ ધર્મ અપનાવ્યો હતો અને હવે ડિપોર્ટેશનના ડરથી રડી રહી છે. પરંતુ આ બધી જ હલચલ વચ્ચે એક જવાનની વાતો લોકો ભૂલી ગયા છે. 17 વર્ષથી દેશની સીમાઓની રક્ષા કરતો bsf જવાન purnam kumar Sahu આજે પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તેની ચર્ચા ક્યાંય નથી. શું આપણું ધ્યાન ખોટી દિશામાં ભટકી રહ્યું છે? આ વિડીયોમાં અમે તમને એવી હકીકતથી રૂબરૂ કરાવીશું જે તમારા હૃદયને સ્પર્શી જશે. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 23 એપ્રિલ 2025ના રોજ પંજાબના ફિરોઝપુર સેક્ટરમાં bsf 182 બટાલિયન સાથે ફરજ બજાવતા 40 વર્ષીય purnam kumar Sahu આકસ્મિક રીતે આંતરરાષ્ટ્રીય સીમા પાર કરી ગયા. pakistan રેન્જર્સે તેમને તાત્કાલિક અટકાયતમાં લીધા અને આજે 28 એપ્રિલ સુધી 120 કલાકથી વધુનો સમય વીતી ગયો છે, પરંતુ પૂર્ણમના નામે માત્ર સન્નાટો છે. આ ઘટના 22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ બની હતી. આ હુમલાએ ભારત pakistan સંબંધોમાં નવો તણાવ ઊભો કર્યો છે અને પૂર્ણમની અટકાયતે આ તણાવને વધુ ગંભીર બનાવ્યો છે. બીએસએફે 3 ફ્લેગ મીટિંગ યોજી, પરંતુ પાકિસ્તાને પૂર્ણમને છોડવાનો ઇનકાર કર્યો અને તેમની સ્થિતિ વિશે કોઈ માહિતી હજુ સુધી આપી નથી. પૂર્ણમ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લાના સિરસા ગામનો વતની છે. 17 વર્ષથી બીએસએફમાં સેવા આપતા જવાનનું જીવન દેશપ્રેમને સમર્પિત છે. તેમની પત્ની રજની, જે હાલ ગર્ભવતી છે, અને પિતા ભોલાનાથ સહિત પરિવાર ચિંતામાં ડૂબેલો છે. રજનીએ મીડિયા સામે જણાવ્યું હતું કે મેં 22 એપ્રિલે રાત્રે 1 વાગે મારા પતિ સાથે છેલ્લે વાત કરી હતી. હવે 120 કલાકથી વધુ સમય વીતી ગયો છે અને મને કોઈ પણ પ્રકારની માહિતી મળી નથી. રજનીએ નિર્ણય લીધો છે કે તે જરૂર પડે તો દિલ્હી સુધી જશે. ફિરોઝપુર સેક્ટરમાં બનેલી આ ઘટના દરમિયાન પૂર્ણમ ખેડૂતોને સુરક્ષા આપવાની ફરજ બજાવી રહ્યા હતા. બીએસએફના અધિકારીઓના જણાવ્યા મુજબ ગરમીથી બચવા તેઓ એક ઝાડની છાયામાં આરામ કરવા ગયા હતા અને આ દરમિયાન આકસ્મિક રીતે સીમા પાર કરી ગયા.
pakistan રેન્જર્સે તેમને યુનિફોર્મમાં અને સર્વિસ રાઇફલ સાથે અટકાયતમાં લીધા. સૂત્રોના જણાવ્યા અનુસાર પૂનમને સીધા ચોકીથી દૂર લઈ જવામાં આવ્યા, જેના કારણે તેમની સુરક્ષા અને ચિંતા વધી છે. bsfના ડાયરેક્ટર જનરલ દલજીત ચૌધરીએ કેન્દ્રીય ગૃહ સચિવ ગોહિંદ મોહનને આ મામલે જાણ કરી છે, પરંતુ પાકિસ્તાનનું નકારાત્મક વલણ આશાઓ ઓછી કરી રહ્યું છે. ભારત સરકાર પૂનમની વાપસી માટે સતત પ્રયાસો કરી રહી છે. મિત્રો, આ વિડીયો purnam kumar શાહુની એક જવાનની વેદના અને તેના પરિવારની આશાની કહાની ઉજાગર કરે છે. આવા વધુ મહત્વની સ્ટોરીઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. જય હિન્દ.